તો કેમ છો મિત્રો? સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને તમારો ભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો હે. તો ભાઈ જવાનું છે આપણે આજ હથણીએ, કેમ કે ત્યાં અમારા માતાજીના મઢે માંડવો છે. માંડવો તો કાલ હે ભાઈ, અને ભાઈ આપણે આજ જવાનું છે સેવામાં. તો ચાલો ફટાફટ હે ને આપણા કાકાનો ફોન આવી ગયો હે, તો હવે હે ને ફટાફટ નીકળીએ. એ જો ભાઈ હવાર હવારમાં કંઈક પક્ષીઓના ઓલું દાણાનું કાક લઈને જાય, શીશો બીસો પાણી હમણાં ભરી દે છે. તો ચાલો હે ને કાયમ ઘા તમારો ભાઈ હે ને પેલા જોઈ લો ખીચામાં કંઈક ભૂલાઈ નથી ગયું ને. ભાઈ રૂમાલ ભૂલાઈ ગયો નાનો હાથ રૂમાલ, અને ફટાફટ હવે હું લઈ લઉં છું અને પછી ચાલો કન્ટિન્યુ. ભાઈ જોરદાર બ્લોગ આ જવાનો હે અને આખો જોઈજો ભાઈ, મજા આવે ને તો જ આ. બાકી જો હા નકર બધી ના. તો ચાલો કન્ટિન્યુ. એટલે મિત્રો ગાડી આવી ગઈ ને તમારા ભાઈ હે ને ભાઈ આપણે ગૌતમ કાકા હરે હે ભાઈ, ગૌતમ કાકા નથી નાયા પણ હું નાયો હું ના ભાઈ નાઈ લીધા હે.
હું તો આવ્યો નથી. બસ.
અને ભાઈ માવો ચોલે હે ભાઈ, મારા બાપા આ વિડીયો નો જોતા નકર મને ભાંગી નાખશે. તો ચાલો મિત્રો આપણા કાકા આવી ગયા ને ભાઈ હેને ફટાફટ આપણે નીકળવાનું છે હાથણીના મઢે, હાથણી મઢે. અને ભાઈ ત્યાં કાકા ને ઘણું બધું કામ છે, આજ ગુંદી બુંદી પાડવાનું એવું સાંજે કહેતા હતા બધા. તો ચાલો ફટાફટ નીકળ્યા. પોગી ગયા હવે અમારો માંડવો હે ને ત્યાં ભાઈ જુઓ તમે બધી બાજુ જોરો સોરો છે કામકાજ ચાલુ છે ને અહીંયા ભાઈ ગુંદી પાડવાનું કામકાજ ચાલુ છે. આ બાકી જોઈ જુઓ તમે ગેટ બેટ બને ભાઈ જોરદાર છે ભાઈ. આજ જોઈ બ્લોક લગભગ તો આઠ મિનિટનો ગમે એમ કરીને પૂરો કરી જ દઈશ, બાકી કામકાજ છે અલગ કામ કરીશ ને બાકી બતાવતો રહીશ. પહોંચ્યા ને ભાઈ પહેલું કામ જ આવી ગયું ભાઈ. જો બધા જેટલા રહ્યા ને બધાને પાણી પાવાનું કામકાજ આપણને સોંપી દીધું હે. અમારા પેલા કહેવાય ને તીન તીગડા કામ બિગડા, પણ એ તીગડે સીન સાથ હો ના ભાઈ સબ કુછ કામ હો જતા હે અમારા. તો ભાઈ જો ડોલું લઈ લીધી ને કામ કા ભરીને બધાને ફટાફટ પાણી પાઈ દઈ.
બધું હાલે ટર્ન વીડિયો તો આવી જાય.
પાણી ભાઈ બધાને પાઈ દીધું હોય ને ભાઈ ટ્રેક્ટર લઈને મેં ઉપડી જાય છે. જોઈએ તો ભાઈ જવાનું છે, આમાં થોડાક સામાન ઘટ્યો હે, એટલે ઘટ્યો નથી એટલે મઢે પડ્યો હે, આ લેવા જવાનું હે પકડ્યા ને એવું ભાઈ. તો ચાલો ફટાફટ જઈએ અને લઈએ ભાઈ. આવી રીતે તમને ક્યારેક ક્યારેક એક એક કટકો મળતો રહેશે તમારા ભાઈના વિડીયોમાં. બાકી બન્યા રહેજો બ્લોગની સાથ. ભાઈ મઢે પહોંચી ગયા છે ભાઈ, જો સરસ મજાના ભાઈ દર્શન કરી લેજો બધા, જે ચાઉનમાં કોમેન્ટમાં લખી નાખજો ફટાફટ. ને બાકી જોઈ લો ભાઈ વાઇબ્સ કંઈક અલગ છે. બાકી જો બહાર કામકાજ ચાલુ છે બધું અને આપણે ભાઈ કામમાં આવ્યા છીએ તો ચાલો ફટાફટ કામ પતાવીએ નીકળી આગળ. જોઈ જો તપેલા ને એવું ભાઈ ખડકી દીધું છે આમાં ટ્રેક્ટરમાં. ભાઈ ડ્રાઈવર હે બહુ જોલા ભાઈ, હાલતા ગાડી હે ને ટ્રેક્ટરમાં ભાઈ બ્રેક ચોટી જાય ને તોય બાકી મૂકવાનું નથી થતો. જોઈ જો જયું ભાઈ સીબુ પકડીને બેઠા હે ભાઈ, પવન બહુ આવે ને સીબુ ઉડી જવાની બીક લાગે. બાકી જો પાછા ભાઈ ફિલ્ડ ઉપર પૂગી ગયા છે તમારો ભાઈ આને હવે પાણી પાઈ દે બધા એને. ભાઈ આપણે ભરવા વયો ગયો એટલે પાણી નતું ભાઈ, પાવાનું બાકી.
તો ચાલો ફટાફટ પાણી પાઈ દઈએ અને આ બધું ઉતારી દઈએ. તો ચાલો હિસાબ જો આ કાર્ડ મળી ગયું આપણે અમારા ભાઈ પરિવારના ગ્રુપનું છે ભાઈ, અને બધાને આમાં સ્કેન કરવાનું છે ભાઈ. આ બધાને હે ને કાલ દસ દસ રૂપિયા છે અને કાર્ડ પાછું આપજો મારા વાલા, એ પાછું પુગાડવાનું હે ભાઈ. બધા ફટાફટ અરે સ્કેન કરી દેજો. અને આપણા કાકા આવી ગયા, બાકી જોઈ લો તમે પાલટી ભાઈ. આમથી આમ રખડે પણ આ કઈ કામ જ નથી કરતા, કામ કરવા આયા રખડવા આયા એ નથી ખબર પડતી. મારું કામ તમે જોઈ લેજો, કારણ કે આપણે ભાઈ બધું કરવાનું હોય, પણ કામ કરતો હોય ત્યારે બ્લોગ ન બને તમારા ભાઈનો. એકચ્યુઅલીમાં આ લોકોને ખબર ન હોય ભાઈ. બાકી જો ઠામડા બામડા ભરવા આવી ગયા ને ભાઈ, ચાલો ફટાફટ પેલા કામ બતાવીએ. ભાઈ સાહેબ ગાંઠિયા ભરવાનું કામકાજ સોંપી દીધું છે આપણા કાકાને ભાઈ, જોઈએ જો. બાકી ઓળખો ને તમે, જોરદાર ભાઈ. બધા અમારા કાકા જ છે, આ એક ભાઈ છે, એક આ બેઠા એ ભાઈ છે. જોઈ લો બાકી ભરાયા ને ગાંઠિયા. તો ચાલો તમારો ભાઈ ઘડીક ને કોથળી બોથળી કાંઈક ભરે. બાકી જો આમ ગાંઠિયા ભાઈ વણવાનું કામકાજ ચાલુ છે. આ બાજુ એક મારા બીજા કાકા હે ને સાયણી હલાવે છે, એ રીતે ગુંદીની ભાઈ. તો ચાલો આવું બધું હે, તો મળીએ આગળ. બાકી જોઈ લો નાના છોકરા ઘોડે ભાઈ, મોટા છોકરા એ બધા ફેફસી ઉપાડી છે. છોકરા તો ન કહેવાય ભાઈ, બધા મારા કાકા છે. બાકી જોઈ લો હજી પાછો લાલનો દીકરો થાય. આવું બધું હે ભાઈ, એવું નથી ભાઈ કામ કરીને હે ને ભાઈ થોડાક ઠંડા પડવા આવી ગયા ભાઈ. તડકો બહુ હે ને ભાઈ. જોઈ લે કાંઈ ઘટવું જ ન જોવે. છોકરા અત્યારે ફેફસી નથી ખાતા ના, બધા મોટા મોટા એને ખાયું છે. ખાલી એટલું અમેઝિંગ કરો ભાઈ. અત્યારે એટલી ફેફસી ખાવી છે, એમે કદાચ નાના આવીશું સડિયું ટી શર્ટમાં રખડતા આવીશું ત્યારે અમે કેટલી ખાતા આવીશું ભાઈ. આ તો કાલના ભાઈ સોટા જ પાડે છે બધા, જોઈએ તો કઈ ઘટવું જ ન જોઈએ આવડાને. ફેફસી ઉપર આવડાનું જીવન હાલે. એમાં આ તો અમારા કાકા મેન મુદ્દા. એ એ એ મારા મમડા ઓલા પડે જાય. આ બા ફેર્યો ને ભાઈ, તમે આવો ને તો ધ્યાન રાખજો ભાઈ. થોડોક ઓલો શું કહેવાય સાયા હે ને તો દેખાતો નહીં સરખો. હમણાં એવું લાગે ને તો થોડોક સૂનો બૂનો અમે કરી દઈશું ભાઈ, થોડોક દેખાય એવો. પણ ફિલહાલ તો ફેફસીની ચૂચકી મારી દેવી ભાઈ. ભાર્ગવ ભાઈને ભાઈ કામ હોપી દીધું છે ભાઈ, આવ્યા નહીં પ્રમાણે હીરામાંથી જોઈ દો ભાઈ. ઝારા ધોવામાં કામે લાગી ગયા છે. ડોક્ટર સાહેબ જોવા બેઠા બેઠા ગુંદી પાડે છે. અને આ તો ભાઈ હાવ કામમાં ખોટા માણસો. ને આપણા કાકા જો ભાઈ સાહેબ, આવું કામ તો એમને બહુ સારી રીતે ફાવે છે, ગુંદી હલાવે છે ભાઈ. તમારો ભાઈ તેડવા ગયો તો પાણા તેડીને વી આવ્યો છે. બાજી હું ભાર્ગવ ભાઈ તમારો સહમત છો ને તમે આ વાતમાં? હવે એવું નહીં બોલવું. તો ભાઈ સાહેબ જોવો તમે, આખી ટોલી ભરી દીધી છે ગુંદીની. અને આ બાજુ જોવો તમે ગાંઠિયા છે ભાઈ. આ બધી કાલની તૈયારી ભાઈ અત્યારથી થઈ રહી ભાઈ. સવારની ગુંદી પાડતા હતા ને હજી કામકાજ ચાલુ જ છે ગુંદી પાડવાનું. હા જોવો તમે શોક્યું શોક્યું જોવો, આ કામકાજ ચાલુ જ છે. ના બધું આપણે ભાર્ગવભાઈ ઠલવાય ભાઈ કમ્પ્લેટ. ને ભાઈ આવું બધું હવાનું ચાલુ જ છે. તમારો ભાઈ વયો જો તેડવા ભાણાને જે પૂજ્યો જ છે, અને તો એ જ્યાં કામકાજ તો ચાલુ જ છે ભાઈ. વિચાર કરો તમે કેવડું મોટું આયોજન છે. તો આવું બધું છે.
મારા કાકા હો ગુંદી પાડતા હતા ભાઈ, આજ આખો દી બહરો બોલાયો કાકા હે, માન માન ગાય આવ્યા હતા આજ. ભાઈ કે ચાલો ભાઈ ગુંદીનું કામકાજ પતી ગયું. ના ભાઈ જો અમે હું મારો ભાઈ અમારા કાકા અને અમારો ભાણાભાઈ અમે ભાઈ ચારે એને ભાઈ અહીં કે બેવા ઘડીક વીઆ છે ભાઈ. આ ટ્રેક્ટર ને ટોલા હેઠે જોઈ લો તમે, લાકડા ભરેલું ટ્રેક્ટર છે. કેમ કે આ ભાઈ બધા કરતા હલાવી દે હારા આપણે ત્યાં, કેમ કે વચમાં કામકાજ ચાલુ હોય અને તમારો ભાઈ ભાઈ થાકી રહ્યો હોય થોડોક. બાકી હજી તો કાલનો દી ખેવાનું હોય ને પમદી તમારો ભાઈ ખેવાનું હોય. કાલ માંડવો તો પતી હે, પણ પમદી ભાઈ બધું સામાન ને એવું બધું હકેલવા તો તમારા ભાઈને આવવાનું જ છે. એટલે આવું બધું હે ને કાકા જો અમારા ભાઈ બેઠા બેઠા બધાને ફોન કોલ કરે હે ભાઈ કાલ માંડવામાં વહી આવજો, કાલ માંડવામાં વહી આવજો એવા. બાકી અમારો ભાઈ જો ભાઈ એકલો એકલો ગુલ્ફી ખાઈ ગયો હે, પણ કાંઈ વાંધો નહીં, અમે હમણાં જઈશું ગોલા ખાવા ગુલ્ફી ખાવા, પણ આ ભાઈને લઈ જવાના નથી થતા. બાકી આ ભાઈ જો અમારા
એ ભાઈને નહીં લઈ જવાનું થાય.
બાકી જોવો તમે ટ્રેક્ટર બેક્ટર ને આ બધા લાઈનમાં ઊભા રહી ગયા છે.
એ લે ઊભો રે,
અને ભાઈ રિયા ગયા છે થોડાક થોડાક લઈ જવાનું એમ કરી માં લઈ જાય, નક નહીં લઈ જાવ. જો મોટું બગડી ગયું,
તને લઈ જવાનો છે.
થોડું ખોટું લાગી ગયું, હવે મનાવી લો પેલા ભાઈ. ઓહો ભાઈ સાહેબ સમજો બટેકા ને ટમેટા આખું ટોલું ભરી વાળું ટોલું ના બધું જોવો તમે માણસો ભાઈ, આવડા લોકો બધા એવા હે ને ફરી ચો ને કિલો કાઢી નાખે એવા માણસો હે. બાકી તો પાંચ કિલો ટમેટા જોખી ને જાય એમાં કઈ ઘટે જ નહીં, એ પાંચ કિલો છે એમાં કઈ. બાકી આ તમે જુઓ, આમ જુઓ તમે, હા વધારે હોય ને તો ભાઈ રેવા દેજો ને. બાકી આ તમે જુઓ, હા આવું બધું હોય તો ચાલો તમારો ભાઈ લાગી જાય કામે. તો ભાઈ સાહેબ આવી ગયા છે આપણે વેશ્યા ફૂલડા ઉતારવા. જોવો ભાઈ આપણા કાકાએ ભાઈ કામકાજ ચાલુ કરી દીધું અને પાછળ જોવો તમે ભાઈ, વાહ જોવો થરાક જબલું તો ઉતારી નાખ્યા ભાઈ. હજી આપણે અહીંથી જવાનું છે આંબડી ભાઈ ફૂલડા ઉતારવા ને. તો ચાલો તમારો ભાઈ હે ને, હા અહીંયા તો ભાઈ ગોટા છે, ગલગોટા કહેવાય.
ગુલાબના ફૂલ લેવા જવાનું.
અને ભાઈ આપણે જવાનું છે હમણાં ગુલાબના ફૂલ લેવાય. તો ભાઈ હે ને પેલા કામ બતાવીએ ભાઈ, બ્લોક તો બનતો રહે પણ પેલા કામે લાગી જાય. બાકી જોઈ લો આપણા કાકા ને ભાઈ.
કેમ છે?
તો ચાલો કામે લાગી જાય. તો ભાઈ સાહેબ જોવો તમે ભાઈ આખી વાડી ગુલાબની ભરી અને ભાઈ આપણા કાકાએ તોડવા બેસી ગયા છે. તો પહોંચી ગયા છે આંબડીને ભાઈ ફૂલડા તોડવાનું કામકાજ કરી દીધું હે ચાલુ. ભાઈ આપણે તોડ્યા નથી ભાઈ બહુ જાજા, અને આપણા કાકાએ તો બરો બોલાવી દીધો. તમે જોઈ જાઓ જોઈ જાઓ ભાઈ આખી વાડીમાં નકરા ગુલાબ ગુલાબ ને ગુલાબ જ છે. વ્યૂ જોવો તમે ભાઈ, જોરદાર વ્યૂ આવે છે ભાઈ. આવી મજા તો ભાઈ વાડીમાં જ આવે, એની કાંઈ અલગ જ. બાકી જો પંખા બંધ થયા, ગરમી થાય ચાલુ કરાવો.
આપણા કાકા જો એક આ બાજુ છે, એક આમ છે, બધા કાકા હે ને હું એક જ છોકરો ભાઈ. કેમ કે આપણે ભાઈ વિડીયો હાટું થઈને હારે આવી ગયા હતા, બીજું કઈ નતું કે ફૂલડા તોડવાનું ખાલી બહાનું હે, પણ આપણે વિડીયો બનાવવા હાટું થઈને હારે આવી ગયા. જોઈ લો બાકી આખી વાડી તમે, આ બાજુ આ બાજુ નકરા ફૂલડા ફૂલડા ને ફૂલડા છે. તો ચાલો ફટાફટ કામે લાગી જાય. ડોલું ને એવું હાથમાં લઈ લીધું હોય ને ભાઈ આપણા કાકા જો આમ જો તમે થેલો ભરીને હાલા આવે છે. આપણે ભાઈ થોડાક તોડ્યા છે, બહુ દાદા નથી તોડ્યા. હા જોવો તમે ભાઈ નજારો જ કંઈક અલગ છે. પાછળ સનસેટનો વ્યૂ આવે છે ભાઈ અહીંથી એક નંબર, કાંઈ ઘટે જ નહીં. ચાલો let's go. જો જો બે ઠેલા ભરી લીધા છે અહીંયાથી, બે ઠેલા જોઈ જો. બાકી હા તમે જો ભાઈ આ નજારો છે ને ભાઈ અલગ જ છે, એની વાત જ જવા દો. જો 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 કામ હે કઈ ઘટે જ નહીં. અને આ બાજુ હજે જો કંઈક ગલના હોતા છે, તો હમણાં ઓલા પણ ગયા હતા ત્યાં ગલના હતા ને આયા ગલ હે જોઈ લો. કા બાકી હે ને ફૂલડા ની વાત જ જાવ. ચાલો કાકા બોરો બોલાઈ જાઓ. ચાલો તમારો ભાઈ ઘડીક કામે લાગી જાય. હા જો ભાઈ સાહેબ આખી ડોલ ભરી લીધી આ ફૂલડાની, એમાં મેં આપણો આપણો છે હો આમાં. બાકી જોઈ લો કામ જ આપણું હાઈલાઇટ છે ભાઈ. હા વાડીવાળાનો ખૂબ ખૂબ આભાર ભાઈ, એટલા બધા ફૂલડા એટલે કાંઈ નાની હુરી વાત ન કહેવાય ભાઈ. ને વેસવા હાટું આવેલા હે ને ભાઈ આપણે એમને તોડી મીયા, વિચાર તો કરો ભાઈ. તો આવું બધું છે ભાઈ.
આમ છે કાકા.
જોઈ લો ભાઈ બે જબલા ગુલાબના ભર્યા અને એક ડોલ ભાઈ આવડા ગલની ભરી લીધી છે. કા બાકી હેલા હોય ને દાલા મુઠ્ઠા બે. આવું નવું ભાઈ મોજ જ કરવાની છે હંમેશા, મોજ મોજ ને મોજ. સબસ્ક્રાઈબ પાછા કરી નાખજો, લાઈક ફોલો ઠોકતા રહેજો ક્યારેક ક્યારેક, એટલે તમારા ભાઈને મજા આવતી રહે. અને આવા નવા ભાઈ કન્ટિન્યુ બે ત્રણ દિવસના બ્લોગ આવશે એક જ સાથે, એક સાથે નહીં આવે ભાઈ, ત્રણ દિવસ ચાર દિવસ મૂકીશ ભાઈ. તો ચાલો કન્ટિન્યુ મારો વાલા. તો ભાઈ સાહેબ ઘરે પહોંચી ગયા છે ને જો કેટલા વાગી ગયા હે ભાઈ? અગિયાર વાગી ગયા ને ભાઈ જો અહીંયા આવીને ભાઈ પબજી રમે, જોઈ લો તમે ભાઈ પબજી પબજી રમે ને. બાકી તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો જલ્દીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય બધાને. તો બાય બાય મિત્રો.